લાકડિયા ચિત્રોડ રોડ પર અકસ્માતમાં જૈન સાધ્વીજી આજે કાળ ધર્મ પામ્યા હતા. અજાણ્યા ટેન્કર ચાલક અડફેટે લઈને નાસી છૂટ્યો હતો. ભચાઉ અને આજુબાજુના ગામડાના જૈન સમાજે બંધ પાડીને શોકની લાગણી વ્યક્ત કરી હતી. બપોરે 2 કલાકે ભચાઉમાં સાધ્વીજીની પાલખી યાત્રા બાદ અગ્નિ સંસ્કાર આપવામાં આવ્યો હતો, ત્યારે વાતાવરણ શોકમય બન્યું હતું.
હવે જોઈએ અમારા ભચાઉના પ્રતિનિધિ સુરેશ વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. લાકડિયાથી ચિત્રોડ ગામે વિહાર કરીને જઈ રહેલ જૈન સ્વાધીજીને આજે સવારે અજાણ્યા ટ્રેલર ચાલકે અડફેટે લઈ મોત નિપજાવી નાસી છૂટવાની ઘટનાથી જૈન સમાજમાં ભારે અરેરાટી વ્યાપી ગઈ છે. બનાવ બાદ ચાલક નાસી છૂટ્યો છે, જેની પોલીસ દ્વારા શોધખોળ કરવામાં આવી રહી છે. દરમિયાનમાં જૈન સાધ્વીજીના અકસ્માતે મૃત્યુ અંગે ભચાઉના અને તેની આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં જૈન ધંધાર્થી ભાઈ બહેનોએ પોતાના ધંધા રોજગાર બંધ રાખી શોકની લાગણી વ્યક્ત કરી હતી. દરમિયાનમાં જૈન સાધ્વીજીના પાર્થિવ દેહને ભચાઉની વાગડ વેલફેર હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા અને બપોરના 2 કલાકે તેમની પાલખી નીકળી હતી. આ પાલખી અંગે જૈન સમાજના નિયમ અનુસાર કરગરિયા ધામ ખાતે તેમને અગ્નિ સંસ્કાર આપવામાં આવ્યો હતો. ઘટનાની જાણ થતાં જૈન સમાજના પ્રમુખ ધીરજભાઈ મહેતા, રમણીકભાઈ મહેતા, પ્રવીણભાઈ ગાંધી, અશ્વિનભાઈ ભણસાણી, રામજીભાઈ કરસનભાઈ ગડા, પ્રવીણભાઈ ગાલા, જયસુખભાઈ રશેશ મહેતા, તુષાર મહેતા, સતીશ મહેતા, મનોજ મહેતા, જયેન્દ્ર શાહ સામખિયાળીવાળા, જયસુખ કુબડિયા વગેરે દવાખાને દોડી ગયા હતા અને પરિસ્થિતિને સંભાળી હતી. દરમિયાનમાં આ બનાવની જાણ ભચાઉના નગરપતિ કુલદીપ વિરેન્દ્રસિંહ જાડેજાને થતા તેઓ પ્રભુભાઈ ઠક્કર, પ્રદેશ કોંગ્રેસના મંત્રી ભરતભાઈ ઠક્કર, માજી નગરપતિ અશોકસિંહ ઝાલા, વિપક્ષી નેતા મહેશ શાહ સહિતના આગેવાનો તાત્કાલિક અસરથી હોસ્પિટલ ખાતે દોડી ગયા હતા અને તમામ પ્રકારની વ્યવસ્થાઓ ઉપલબ્ધ બનાવવામાં આવી હતી. દરમિયાનમાં મુંબઈ પોર્ટ એસોસિએશનના પ્રમુખ અશોક પટેલ, વાગડ 7 ચોવીસી જૈન સમાજના ધીરજભાઈ બુચ, વાગડ બિરસા ઓસવાળ ચોવીસી મહાજનના પ્રમુખ લક્ષ્મીચંદ ચરલા, વિપક્ષી નેતા મહેશ શાહ વગેરે આજરોજ આ ઘટનાને સખ્ત શબ્દોમાં વખોડી કાઢી હતી અને તાત્કાલિક અસરથી રાજ્યના મુખ્યમંત્રીને પગદંડીની સુવિધા આપી તથા હાઈવે પર પેટ્રોલિંગ મજબૂત બનાવવું તેવી માગણી કરવામાં આવી હતી. સાધ્વીજીના અકસ્માતે મોત થતા ભચાઉ અને તેની આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં જૈન સમાજે બંધ પાડીને શોકની લાગણી વ્યક્ત કરી હતી. એક ગામથી બીજે ગામ પગપાળા વિહાર કરતા જૈન સાધ્વીજીના વાહન અકસ્માતની દુઃખદ ઘટનાઓ અવારનવાર સર્જાય છે. આજે લાકડિયા પાસે વહેલી સવારે બનેલી આવી એક દુઃખદ ઘટનામાં જૈન સાધ્વીજીનું મોત નિપજતા કચ્છ સહિત સમગ્ર ગુજરાતના જૈન સમાજમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. અકસ્માતનો ભોગ બનનાર સાધ્વીજી શ્રી પૂર્ણ શ્રદ્ધા શ્રીજી મહારાજ સાહેબ વાગડ સમુદાયના આચાર્ય ભગવાન પૂજ્ય વિજય કલાપૂર્ણ મહારાજ સાહેબના આજ્ઞાનુવર્તિત પરિવારના સુશિષ્ય હતા. તેઓ સાધ્વીજી શ્રી પ્રસન્ન શ્રીજીના શિષ્ય હતા. વહેલી સવારે અન્ય સાધ્વીજીઓ અને સંઘ સાથે લાકડિયાથી ચિત્રોડ વિહાર કરતી વેળાએ ટ્રેલર ચાલકે તેમને અડફેટે લેતા અરેરાટી ભર્યું મોત નીપજ્યું હતું. અકસ્માત બાદ ટ્રેલર ચાલક નાસી છૂટ્યો હતો. મૃત્યુ પામનારા સાધ્વીજી શ્રી પૂર્ણ શ્રદ્ધાશ્રીજીની ઉંમર 34 વર્ષની હતી. તેમના દીક્ષા જીવનનો સંયમ પર્યાય 16 વર્ષનો હતો. અકસ્માત બાદ સાધ્વીજીના પાર્થિવ દેહને ભચાઉ લાવ્યો હતો અને તેમની પાલખી યાત્રા બપોરે 2 વાગે નીકળી હતી. શહેરના રાજમાર્ગો પર ફરી હતી અને ત્યારબાદ સ્મશાન ખાતે તેમને અગ્નિદાહ આપવામાં આવ્યો હતો અને આ વેળાએ ચડાવો પણ કરવામાં આવ્યો હતો.